જો તમે તમારા પરિવારના એક જવાબદાર વ્યક્તિ હો, જો તમે તમારા પરિવારનો ઇન્કમ સોર્સ હો અને તમારી પાસે લાઈફ ઇન્સ્યોરન્સની એક પણ પોલિસી ન હોય, તો તમે તમારા પરિવારના સૌથી મોટા બે જવાબદાર વ્યક્તિ ગણાશો. તમે બિલકુલ તમારા પરિવાર માટે ચિંતિત નથી, એના ભવિષ્ય માટે ચિંતિત નથી, તો જ તમે લાઈફ ઇન્સ્યોરન્સની પોલિસી ન લીધી હોય. લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસીની આ અગત્યતા સાથે હવે હું લાઈફ ઇન્સ્યોરન્સની નોલેજ સિરીઝ શરૂ કરી રહ્યો છું. એ શા માટે કરવી જરૂરી છે? કારણ કે તમારી પાસે લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસી વિશેનું નોલેજ ન હોવાથી તમે યોગ્ય પોલિસી નથી ખરીદી રહ્યા અથવા તો લાઈફ ઇન્સ્યોરન્સ કંપની યોગ્ય પોલિસી બનાવી નથી રહી. હું તમને દાવા સાથે કહી શકું કે તમારી પાસે જે કંઈ લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસી હશે એમાંથી 90% કરતાં વધારે પોલિસી બિનજરૂરી અને બિનઉપયોગી હશે અને આ બાબતની તમને જાણ પણ નથી. એનું કારણ શું છે? શું એના માટે એજન્ટો જવાબદાર છે? બિલકુલ એજન્ટો જવાબદાર નથી. એનું કારણ છે લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીનું માર્કેટિંગ અને પ્રોપેગેન્ડા. કારણ કે લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીઓએ જે કંઈ લાઈફ ઇન્સ્યોરન્સની પ્રોડક્ટ બનાવે છે એમાંથી 90% પ્રોડક્ટ બિનજરૂરી અને બિનઉપયોગી છે. આ હું ખૂબ જ જવાબદારીપૂર્વક કહી રહ્યો છું અને આપણી આવતી નોલેજ સિરીઝમાં હું તમને લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસીના કેલ્ક્યુલેશન્સ કરીને બતાવીશ કે એ કેવી રીતે હું કહી રહ્યો છું. કારણ કે લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસીમાં તમે 25 વર્ષ, 30 વર્ષ પ્રીમિયમ ભર્યું અને તમને જે પૈસા પાછા મળે છે, ઘણી પોલિસીઓ તો એવી છે કે તમને જે પૈસા પાછા મળે છે એટલી જ મોટી રકમ અથવા એનાથી વધારે રકમ લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીએ ખર્ચ પેટે તમારી પાસેથી કાપેલી છે, લીધેલી છે અને તમને જાણ જ નથી. એટલે કે તમે ઇન્વેસ્ટ કર્યા પછી પણ તમને જેટલા પૈસા મળે એની કરતાં લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીએ ખર્ચ વધુ વસૂલ્યો છે. એ વધુ વસૂલેલો ખર્ચની ગણતરી ન તો એજન્ટને ખબર છે, ન તો ઇન્વેસ્ટરને ખબર છે. એટલા માટે હું કહું છું કે એજન્ટ જવાબદાર નથી, કારણ કે ઇન્સ્યોરન્સ કંપની પોતાની પ્રોડક્ટ લઈને આવે ત્યારે એજન્ટને ખાલી એટલું જ બતાવે છે કે આ ઇન્સ્યોરન્સ પ્રોડક્ટમાં આટલા પૈસા ભરવાના, આટલા ઇન્વેસ્ટરને મળશે, પ્લસ એને જે કંઈ પ્રીમિયમ ભર્યું હશે એ પણ મળી જશે, આ આ ફાયદા છે. અને ઇન્સ્યોરન્સ એજન્ટ છે એ જ વસ્તુ લઈને ઇન્વેસ્ટર પાસે જાય છે. એજન્ટને પોતાને પણ એ ખબર નથી કે લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસી જે ઇન્વેસ્ટરને આપી રહ્યા છે ઇન્વેસ્ટરને કેટલી ઉપયોગી છે અને કેટલી ફાયદાકારક છે. લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીનું મુખ્ય ઉદ્દેશ શું છે? સારામાં સારી લાઈફ ઇન્સ્યોરન્સની પ્રોડક્ટ બનાવી. તમે કોઈ દિવસ ટર્મ ઇન્સ્યોરન્સનું નામ કોઈ એજન્ટ પાસે અથવા કંપનીની કોઈ જાહેરાતમાં સાંભળ્યું છે? ટર્મ ઇન્સ્યોરન્સ એટલે પ્યોર ઇન્સ્યોરન્સ. એના શું ફાયદા છે, કઈ રીતે ઉપયોગી છે, એવી કોઈ વિગતો તમે ક્યારેય જાણી છે? તમે કદાચ જાણી હશે તો કોઈ ઇન્ફ્લુઅન્સર પાસે જાણી હશે, લેખમાં વાંચી હશે, બાકી તમારી પાસે કોઈ એજન્ટ ટર્મ ઇન્સ્યોરન્સ વિશે વાત લઈને આવ્યો હોય એવું ક્યારેય નહીં બન્યું હોય. હા, કદાચ તમે ટર્મ ઇન્સ્યોરન્સ વિશે જાણતા હો, તમે પૂછ્યું હોય તો એ વાત અલગ છે. તો ઇન્સ્યોરન્સ કંપનીઓ તમારી પાસે શું લઈને આવે છે? તમારે આ પ્રીમિયમ છે 12 વર્ષ ભરવાનું અને પછી 35 વર્ષ સુધી તમને આટલા રૂપિયા મળશે. તો આ તો ઇન્વેસ્ટમેન્ટ પ્રોડક્ટ થઈ, આ ઇન્સ્યોરન્સ પ્રોડક્ટ ક્યાં થઈ? અને મજાની વાત એ છે કે ઇન્વેસ્ટરને એ પણ જણાવવામાં નથી આવતું કે તમે 12 વર્ષ પ્રીમિયમ ભરો છો એટલા વર્ષ જ તમારો ઇન્સ્યોરન્સ ચાલુ રહે છે, પછી તો ખાલી ઇન્વેસ્ટમેન્ટ જ છે. તો લાઈફ ઇન્સ્યોરન્સ શું ઇન્વેસ્ટમેન્ટ કંપની છે? તમે જેટલા પૈસા ભર્યા એટલાનો જ વીમો, એટલા જ વર્ષ એનો વીમો. હવે સવાલ એ થાય કે જો એ ઇન્વેસ્ટમેન્ટ ક્લબ કરીને પ્રોડક્ટ વેચી રહ્યા હોય તો એનાથી ઇન્વેસ્ટરને નુકસાન શું છે? બે પ્રોડક્ટ ક્લબ કરવાથી સસ્તી પડતી હોય તો ઉલટાનો ઇન્વેસ્ટરને ફાયદો છે, પરંતુ હકીકતમાં એવું નથી થતું. લાઈફ ઇન્સ્યોરન્સ સાથે જ્યારે ઇન્વેસ્ટમેન્ટ ક્લબ કરે છે ત્યારે તમારા ઇન્વેસ્ટમેન્ટ ઉપર એ વાર્ષિક 10% જેટલો ચાર્જ વસૂલે છે અને તમને એની જાણ જ નથી. તો એ જ ઇન્વેસ્ટમેન્ટ કોમ્પોનન્ટ લાઈફ ઇન્સ્યોરન્સમાં યુઝ કરવાની બદલે હું મ્યુચ્યુઅલ ફંડમાં રોકું તો વાર્ષિક 1થી 1.5% ચાર્જમાં મારું બધું પતી જાય છે. મારે શા માટે વાર્ષિક 10-10% છે એ લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીને ચૂકવવા પડે? તો લાઈફ ઇન્સ્યોરન્સ સીધો લેવો, ટર્મ ઇન્સ્યોરન્સ લેવો એટલો અઘરો કરી નાખ્યો છે કે લોકોએ ફરજિયાત ઇન્વેસ્ટમેન્ટ પ્રોડક્ટવાળી ક્લબ કરેલી પોલિસી જ લેવી પડે. આ લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીઓની એક ચાલ છે, કારણ કે એને ઇન્વેસ્ટમેન્ટ કોમ્પોનન્ટ ભેગું કરે તો જ વધારે ફાયદો થાય છે. એટલા માટે એનું ધ્યાન ફક્ત એમાં જ છે કે ઇન્વેસ્ટમેન્ટ પ્રોડક્ટ ક્લબ કરીને જ વેચે, પ્યોર ઇન્સ્યોરન્સની વાતો જ ન કરે. શું કોઈ લાઈફ ઇન્સ્યોરન્સ કંપની પાસેથી તમને એવું જાણવા મળ્યું કે તમારે લાઈફ ઇન્સ્યોરન્સ કેટલાનો લેવો જોઈએ, કોનો લેવો જોઈએ? 10 વર્ષનો તમારો સન હોય તો એનો લાઈફ ઇન્સ્યોરન્સ જરૂરી છે કે નહીં? કે 22 વર્ષની ડોટર હોય તો એનો લાઈફ ઇન્સ્યોરન્સ જરૂરી છે કે નહીં? કોનો લેવો જોઈએ? કે 65 વર્ષની વયની કોઈ વ્યક્તિ છે તો એનો લાઈફ ઇન્સ્યોરન્સ લેવો જોઈએ? શા માટે ઇન્સ્યોરન્સ લેવો જોઈએ? કઈ ટર્મ રાખવી જોઈએ? કેટલા વર્ષનો ઇન્સ્યોરન્સ લેવો જોઈએ? લાઈફ ઇન્સ્યોરન્સ છે આવકનું સાધન છે કે 100 વર્ષની ઉંમર સુધીનો રાખી દો એટલે જ્યારે પણ કાંઈ થાય ત્યારે પૈસા પાછા તો મળે આપણા ભરેલા? શું આ એનો ઉદ્દેશ છે? કેટલી ટર્મ માટે ઇન્સ્યોરન્સ હોવો જોઈએ? કેટલાનો ઇન્સ્યોરન્સ હોવો જોઈએ? શું એવી ગણતરી તમને કોઈ દિવસ કોઈએ બતાવી છે? તો આવી કોઈ વાત છે લાઈફ ઇન્સ્યોરન્સ ક્યારેય કરતા જ નથી. તો લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીનો ઉદ્દેશ જ એક છે કે લોકોને ફાઇનાન્શિયલી સિક્યુરિટી આપવી. એનો ઉદ્દેશ છે ઇન્વેસ્ટમેન્ટ પ્રોડક્ટ તરીકે વહેંચવી એવો છે જ નહીં. શા માટે એને ઇન્વેસ્ટમેન્ટ પ્રોડક્ટ બનાવી, શા માટે એને ઇન્વેસ્ટમેન્ટ પ્રોડક્ટ તરીકે રજૂ કરવી અને શા માટે એને ઇન્વેસ્ટમેન્ટ પ્રોડક્ટ તરીકે વહેંચવી, અને એ પણ ખૂબ જ મોટો ચાર્જ લઈને? આ બધું થઈ રહ્યું છે કારણ કે એઝ એન ઇન્વેસ્ટર તમારામાં નોલેજ નથી, અવેરનેસ નથી.
અને એ માટે આ વિડીયો સિરીઝને ખાસ જોવા માટે હું તમને આગ્રહ કરું છું. તમને લાઈફ ઇન્સયોરન્સ અલગ અલગ પ્રોડક્ટમાં કેવી રીતે કેલ્ક્યુલેશન થાય છે અને તમને જે પૈસા મળે છે એના કરતાં પણ વધારે ચાર્જ પેટે કેવી રીતે વસૂલે છે એ બધું જ હું બતાવીશ. મારો ઉદ્દેશ આ વિડીયો બનાવવાનો એ છે કે તમે જો અવેર થઈ જશો, તમે જો જાગૃત થઈ જશો, તો લાઈફ ઇન્સયોરન્સ કંપનીને ફરજ બનશે કે લાઈફ ઇન્સયોરન્સ એવી પ્રોડક્ટ બનાવે કે ઇન્સ્યોરન્સનો લાભ લોકોને મળે, પરિવાર ફાઇનાન્શિયલી સુરક્ષિત થાય, એનો જે ઉદ્દેશ છે એ સૌ થાય. આ જ ઉદ્દેશથી હું આ વિડીયો બનાવવા માગું છું. જ્યાં સુધી તમારામાં નોલેજ નહીં આવે ત્યાં સુધી લાઈફ ઇન્સયોરન્સ કંપની સારી પ્રોડક્ટ નહીં બનાવે. ત્યાં સુધી બિનજરૂરી અને બિનઉપયોગી પ્રોડક્ટો એ બનાવતા રહેશે અને વેચતા રહેશે અને એના માટે તમારી પાસે ખર્ચ પેટે ખૂબ મોટી રકમ છે એ વસૂલતા રહેશે. તો મારો તમને આગ્રહ છે કે હવે જે શરૂ થઈ રહી છે લાઈફ ઇન્સયોરન્સ વિશેની સિરીઝ એ ખાસ જુઓ. લાઈફ ઇન્સ્યોરન્સમાં આટલા રૂપિયા ઇન્વેસ્ટ કરવાથી આટલા મળશે, એનું કેલ્ક્યુલેશન શું છે સમજો, આઈઆરઆર શું છે, એક્ઝઆઈઆરઆર શું મળે છે એ સમજો, કારણ કે આ કદાચ તમને એજન્ટ પણ નહીં જણાવી શકે. તો હવે શરૂ થનારી લાઈફ ઇન્સયોરન્સ સિરીઝમાં લાઈફ ઇન્સયોરન્સ શા માટે લેવો જોઈએ, કેટલો લેવો જોઈએ, કેટલા વર્ષ માટે લેવો જોઈએ, કઈ પ્રોડક્ટમાં કેવી રીતે કેલ્ક્યુલેશન થાય છે એ બધું જ આપણે ધીમે ધીમે જોઈશું. તો આ લાઈફ ઇન્સયોરન્સ નોલેજ સિરીઝમાં તમે અમારી સાથે બની રહો.